દેખો ગાઈસ, હમ ડોબાને સાર નાખવાની હવે. પેલું ચકન કરવાનું, પારો બાંધવાનું, ઓલું પારો ચા. આ છૂટી જઈ, આ છૂટી જઈ કે નાખવાની મગફળીની પૂતરું.
અમારે આટલું થોડું રહેવું.
આટલે જ ઘણી મસ્ત થઈ. હવે આવી ગયા હો આમાં તો નહીં, આ ફૂલડા આવી ગયા તે દવા છાંટી આમાં.
હે.
રેંગણા વાયા હે,
લઈ જાય એની જાય.
કોક લઈ ગયું લાગે નહીં. રેંગણા આમાં ચા રેંગણા હે જ નહીં કે
અલા લોટ આવે પણ આ જો પગે પગ નહીં ભૂસે ને કેવા રેંગણા આવતા ખબર?
પેલી બોયડીમાં આ તા એ બધા વેણી જતા હશે. હા વાયા.
આ બસ કેટલો ખબર હે?
હમ
અઠવાડિયે અઠવાડિયે કિલો રેંગણો થતો. અરે જો, અરે જો, હા એ ત્રણ વાગ્યે હે ને હમણાં બે દાડા રાખ્યા છે એવી રેંગણી.
એ બધા. હમ અરે રેંગણા જો આમાં આ રહી એક રેંગણી.
ચિયો ચિયો ફરી જાય.
આમાં તો नहीं आया। किसी ने बैगन चुरा लिया हमारे बैगन है, कितने सारे बैगन है, लेकिन कोई आके चोरी कर जाता है, क्या करे।
હવે આમાં એ બાજ કામ કરતા ને સામે વેણી જતા હોય શું કરતા.
ઓ આ મસ્ત થઈ ગયું. અરે આ કેટલી ઊંચી થઈ છે.
આટલે કરીને ખોખો વાયલા.
બચુબાના છણ્યા દવા છાંટી શું આમાં? આ લીલું લીલું લાગે. અહીંથી પાણી આવે ને અહીંથી લઈ જવાનું, ચાકણ મેલવાનું ઓલું અહીંયા કોથળી ભરીને
ઉપર ઉપર મેળવાનું.
આના ઉપર એમ, એટલે પાણી ઓલું નીકળે નહીં એમ. આજના કે આજ તો અડધું પવરા કે આખું આખું
હા, હજુ આજ તો આવે તો ને પાણી વાટો કરે રાતે.
એવું પાણી આવે તો એમ ને એ મેલવાનું. પ્રેશર ના આવે એટલે ઉપર મેલે એટલે તો આંકડું ઉગલું ના થાય, નેહરી જાય નહીં. જો મિત્રો પ્રેશર ના આવે એટલે એટલે કર્યું આવું પર માટી નાખીને બાંધ્યું થેલું, પછી મેલ દીધું ઉપર. આ વચ્ચે વચ્ચે તો હતા હે તા બહુ કલમ ચડાઈને કાપી નાખે પછી શું થાય?
હા, માતર કરી
મોટા મોટા નહીં શું કરે ઈ?
માતર લખાવે.
અરે બુરો મસ્ત આવે જો આમાં. આ બોયડીમાં જબર આવે નહીં, ખાટા મીઠા. અહીં લાવ્યો ઢીપું આડું બધું નહીં ખાવું. હાથે કરી. આ સાહેબ ભેગો શું કારો કારો
હમ
તો
દાણા બળી ના હોય ને એની.
હમ ચાકણ બનાય.
હા,
તે ઉકી નહીં ગયું છે, સારું હે
પાકું છે, પાકું.
ના ડોબન ખબર આવવાનું આપણે જ ના ખાવાય, બિયારણ થાય. પૂછું ઓલી ફોતરી રહી બનો કાકા, આ તો કાકા. તો તો બે શાહના દોયણ એક આ બાજુ રહી ગયો ને એક આ બાજુ રહી ગયો. દોયણા પડ્યા. ભૂલી જાય કે એમને એમ? એટલે ભૂલી જાય. હા હમ એટલે પછી એમ રહી જાય ને દોયણા પડી. તો થાકી ગયા વિહોમાં ખવરા પતાવી દીધું. જો પારા બાંધી દીધા હે, હવે પાણી ચાલુ કરીને પાણી પાવાનું.
બે ત્રણ વઢણા કરી
ચાકન ભાવ ઓલું કર્યું, પેલું બાંધ્યું.
બે નો. હે, આ રેંગણા જેવા જબર આયા નહીં?
આ રેંગણા કોક વેણી ગયું,
તો તો અંદર સોપ થોડી થોડી કેવા રેંગણા આયા લોટ
પણ કોક વેણી ગયું નહીં.
વારી રાખે.
રેંગણા બધા વેણી ગયું છે, રેંગણા કે આ જ નહીં
આ લઈ ગયું હોય ચાર વાગે.
આયા હે પણ વેણી ગયું એમ. હવે હવે નહીં આયા, હવે આવશે.
હવે તમે વેણ પાણી પાવો ને બીજા લઈ જાય.
કોક લઈ જાય છે.
એ ભગવાન, એક બધાની શું કે માર બની રજા આલી માર બની.
જો મિત્રો હવે ચા બની ગયો આ બાજુ, અને બે મુર્ગા આયા હતા ચા પીવા જાય હે. આ બાજુ આ તો કાકા બેઠા હે, ચા બનાવ્યા હે. ચા કાકા બેઠા હે, નિકુલ ભાઈ ચા પીન રેડી થઈ ગયા હવે પાછા પારા બાંધવા.
અને છેલ્લો ભેગી નહીં.
ચલો મિત્રો ચા પીવા, કડક ચા હે અને ખેતરની મજા લેતા લેતા ચા પીવાનો હે.
બનાવી નાખ્યો છેલ્લે. સીધા વાળો આ બાજની પાળી સડાઈ
મિત્રો, હવે બીજા ક્ષેત્ર હાટો મારવા જઈએ છીએ. અહીંયા જીરું, અહીંયા શું આવ્યું મનુ કાકા? જીરું આવ્યું?
ચણ્યા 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 તુવેર
હા, જીરું અહીંયા આવ્યું છે, છણ્યા અહીંયા આવ્યા છે.
ચણ્યા તુવેર છે.
અમારા ખેતરની મુલાકાત ને મનુ કાકો આગળ જાય છે, હું પાછળ પાછળ જઉં છું. અને જો આ પારા કર્યા છે
જીરું પાવાનું છે, હવે પાણી આવી જશે, હવે પાણી આવી જશે.
અને જીરું પાવાનું છે. અને જો ચૂચો કાકો પાછળ પાછળ આવે છે. આ બાજુ જીરું પાવાનું છે, આ ચા પારા કર્યા અને આ બાજુ છણ્યા વાયા છે. આ ખેતર આ તો કાકા રાખ્યું છે ભાગવું અને અમારા ઘરના ક્ષેત્ર હવે જવાનું છે.
ત્યાં ત્યાં થઈ ગયું ને તારે
સોલર લાઇટ જો,
એ સોલર લાઇટ है, ચણિયા में ભૂંડા आता है, ચણિયામાં ભૂંડા આવે છે એના માટે.
એ દેખો સોલર લાઇટ હે. આમાં ચાર્જિંગ થઈ જાય ફોનમાં. જો નદી આવી, નદી. પાણી ઓછું થઈ ગયું હવે, ઓછું થઈ ગયું મને કાકા.
જો આ નદી આવી છે, પાણી વહી વહી જાય છે, મારો છે ના લે,
ચમ સીન ના લે?
સીન ના લે, બોલવાનું ના મારે.
સીન તો લેવાય જ નહીં.
જો મિત્રો, આ નદીમાંથી પાણી લે છે અને અમારો પાક થાય છે નદી દ્વારા.
જો આ આપણું ખેતર.
જો મિત્રો, આપણું ખેતર છે, આમાં સણ્યા છે, સુંદર મજાના સણ્યા ઉગ્યા છે એ બોલાય. અને હમણાં બે મહિનામાં સણ્યા ખાવા થઈ જશે.
હમ બે મહિનામાં આવી જાય નહીં. આ દસ દાડા, કેટલા દાડા થયા હે રે? ઓલો કેમ દેશી રહ્યો છે જૂનો.
ત્રીસ વીઘા નદીના કાંઠે ચાલી રહ્યા છીએ, એ બધું બોલે.
કેટલા વીઘા હે? વીસ ત્રીસ વીઘા એમ. આ ત્રીસ વીઘા આખું.
અને હાર મારા હારા મફાઈ શું કરે છે?
જો પટ્ટી પાડે, જો પટ્ટી પાડો, જો હેડો પટ્ટી બતાવો.
કોણ સાજી હાર કરી નહીં
કશું નહીં હરગાવી જો એમને એમ હે. જો મિત્રો, અમારા ઘરના ખેતરના ચણા જો આ આ બધા ચણા.
આરામ રહે. હા, થોડુંક
આ ફૂલ છે મસ્ત, આની બાસ બરાબર નહીં.
એણી.
શું કહે અહીં એ હુએ કેટલા બુરા આયા છે.
ચલો મિત્રો, જો બોરા આવી ગયા છે. મિત્રો, બોરા આવી ગયા છે, હવે બોરો પાકી જશે ખાવામાં.
આના મજા આવે દેશી નહીં ઝેણા.
નાના બોરા, મીઠા બોર,
એને ચીએ બોરા કહેવાય ઝેણા.
મીઠા નાના બોર.
ગોંદો ચાર ઉગ્યો, ગુંદો ચેવડો થયો છે.
જાંબુ હતું, જાંબુ કાઢી નાખ્યું,
જાંબુ રખાય નહીં, જાંબુ ખાવાની મજા આવે.
વાળા કાઢી નાખ્યું. નદી છે, હા, સરસ્વતી નદી છે.
સરસ્વતી નથી
આ પાટણથી દાંતા તાલુકામાંથી નીકળી છે, દાંતીવાડા ડેમમાંથી સિદ્ધપુર બાજુથી આવે છે આ નદી.
એવું
જૂની પુરાણી આની માન્યતા છે એવું બધું બોલે.
તો જગલો તને તાર કુંવારી કે કહેતો હતો.
પણ સરસ્વતી નામ છે, સિદ્ધપુર બાજુથી નીકળી છે, દાંતા દાંતાવાડા ડેમમાંથી નીકળી છે એમ કહેવાય.
તો આપણે તેમાં ઓલે ત્યાં આપણા પેલા ફૂલ તેરવા નહીં જતા તેમાં નહીં આપણે આયકન.
આરી આરી જ નદી અહીંયા પોરી અહીં આંકડે
જો મસ્ત
એવું બધું બોલે.
હા, ફૂદી જેવી ઉડેરી મસ્ત.
નદીનું તું લેવા ને દે નદીનો તો લોટ આવતા રહે.
લે આ પટ્ટી પાડવાની આ જો આટલા લાકડા
ખડકી છે એમ.
આ બધા બાર વાર ના કાપી નાખાય, આપણે ધોવાણ થઈ જાય. આ જો બધા કાપી નાખે, ધોવાણ ના થઈ જાય. ઓલું ચીવડું બગલું જાય મનુ કાકા, જો ચીવડું મોટું બગલું છે.
આ બધી દવા ઓલી પડ્યું જો, બધું દેખડા ને ભેગડા પડે દવા છાંટવાનું. મિત્રો, આ ખેતરના ચણ્યા
બાળકો.
અને કલમી બોરો જોવા જાય. હવે કલમી બોરો તમને બતાવીએ, તો ચલો વિડીયોમાં બનાવી રહેજો.
લાઈક આપજો ખૂબ બધી,
હા, લાઈક સબસ્ક્રાઈબ કરજો, વિડીયો આગળ જાય
સપોર્ટ કરજો અમને
અને સપોર્ટ કરજો.
મિત્રો. તમને નવી નવી વિગતો જણાવો, નવું નવું અવનવી વાત વસ્તુ બતાવું તમને એવું બધું.
આ બધી કાપી નાખી જ નહીં. ઓલું ઝાડ મનુ કાકા એકદમ આપણે આવ્યા હતા, ખબર હે? તાર પેલું ઓય હતું, ઓલી ચકલી વિયાણી હતી, આ કુડે નાનો હતો તાર ખબર હે? આ દેશી બોરા હે,
એ મિત્રો આ નાના બોરા છે. બોલે
આ નાના બોરા હે.
મિત્રો, આ કલમી બોરા છે. આ કલમી બોરાને હવે બોરા આવશે,
આ આ કાપી દીધી ને
કાપી નાખી હતી એટલે પોંકરી દી છે. હવે આમાં આમાં કલમી બોરા આવી રહ્યા છે.
આમાં દવા છાંટી હતી
હા, દવા છાંટી. જો મિત્રો, બોરા આવી રહ્યા છે.
દવા. આજુ કાચા બોરો હે જો.
જો મિત્રો, હજુ કાચા બી કાચા બોરા છે. હવે કલમી બોરા બે મહિનામાં દોઢ મહિનામાં પાકી જશે, ખાઈમાં થઈ જશે.
આ વઢિયારના પ્રખ્યાત બોરો હે નહીં, આપણે વખણા હે આપણે પાછો મનુ કાકા.
વઢિયાના પ્રખ્યાત બોરા. હા, આ બોરા આવી જશે, ખાઈમાં થઈ જશે બે બે દોઢ મહિનામાં.
આ કોણ હુઈ રે બા?
હા, એમાં બા અમારા બા હુઈ રહેશે અહીં, સણિયાની હોર રાખે છે ને તુવેરની હોર રાખે છે.
સાપરી આવી ખની અમારા દાદા.
અમારે ભૂંડડા અને રોરડાનો ત્રાસ બહુ જ છે, એટલે હોર રાખવી બહુ જ જરૂરી છે.
અને એમાં બાનું ખાટલું આ બાજુ તું ચેમ આવી મનુ કાકા?
આસી છે એટલે થોડીક બધું આ વરસાદનું નુકસાન ઘણું થયું છે અમારે.
આ ભાઈ વરસાદના લીધે આવું થઈ ગયું નહીં.
હમ
આ જુઓ, આ મસ્ત બોયડી, આમાં મજા આવે ખાવાની દેશી બોરો.
નાના ખાટા મીઠા બોરા આવે, નાના બોરા આવે.
આની આની મજા આવે ને ખાવાની.
ભૂંડના ત્રાસથી જુઓ, આ ઝાટકા મશીન મૂકેલા છે ભૂંડને રોરડાના ત્રાસથી. ઓલા ઓલા
ઈ રહ્યું મનુ કાકા, કેટલાનું આવે આ રહ્યું આ ઝાટકાનું?
પાંચસો હજાર રૂપિયા, સો હજાર રૂપિયા
આને આપણે બધું થાય, ચાર્જિંગ થાય નહીં.
આનાથી.
લ્યો
જો મિત્રો, આ સૌર ઉર્જા છે. ભૂંડના અને રોરડાના ત્રાસથી આ ઝટકા મશીનને પ્લેટ મૂકવું પડે છે, જેના કારણે ભૂંડને ત્રાસ, આ ભૂંડને રોરડા આવતા અટકી જાય છે, ન કે અમારે ખેતીમાં ઘણું નુકસાન કરે છે.
ઝાટકો મિલે. હમ પાવ આપણે નદી જોડે છે ને એટલે વધારે ઉજળા બધા વાંતી રે અંદર.
નદી કાંઠાનું ખેતર છે અમારું ત્રીસ વીઘાનું, એટલે નુકસાન બહુ જ કરે છે ભૂંડને રોરડા.
હમ
એના કારણે અમારે સો પ્લેટો મૂકવી પડે છે અને ઝટકા મશીન ચાલુ રાખવું પડે છે.
સણ્યા મસ્ત થયા જો. આમાં આવી જમીન હોવી જોઈએ, એમાં સણ્યા સારા થાય.
એડા સારા છે, એડા લાલ એડા છે, અવની અગિયાર એડા સારા છે, એનું ઉત્પાદન સારું આવશે. અને પાણી પાયા વગરના એડા છે, ઉત્પાદન સારું આવશે.
આ મસ્ત બોયડી છે બીજી.
એ પણ એડી બોયડીમાં ખાઈમાં બોરા આવી જશે, મા મહિનામાં બોરા ખાઈમાં થઈ જશે.
આ મસ્ત બોરી છે.
જુઓ મિત્રો, આમ આ પણ મીઠી બોરડી છે, આના પણ ખાટા મીઠા બોરા આવશે.
કાચા આવી ગયા જો આમાં.
હા, કાચા બોરા આવી ગયા છે. આ પણ મા મહિનામાં બોરા પાકી જાય છે. ખાટા મીઠા અસલ સરસ મજાના બોરા છે, નાના નાના. ત્રણ બોડીઓ છે, બધા મીઠા બોરા બોરા છે, સારામાં સારા, ખાવાની મજા આવે એવા બોરા છે નાના. આ છે એની સિઝન આવશે એટલે બે મહિનામાં મજાનું છે ખેતરનું. સિટી કરતાં પ્રકૃતિ વાતાવરણ સારામાં સારું, ઓક્સિજન શુદ્ધ હવા, ઓક્સિજન શુદ્ધ હવા મળે છે અહીં કણે ખેતરમાં દવા છાંટીને.
આ જો આયા, જો આમ તાકો કેટલા આયા છે. આમાં દવા નહીં છાંટી હોય ને?
આ બોડીમાં દવા છાંટી છે મિત્રો. જીવડા વગરના બોરા પાક છે, ખાટા મીઠા નાના સરસ મજાના, ઓક્સિજન હવા, સરસ પ્રકૃતિ વાતાવરણ છે.
જો આ પાણી ભરી પાછળ કેટલું બધું. ચલો હવે ઘરે.